તો આજે ઉત્તર Gujarat માટે ભારે છે, જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠામાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અરવલ્લી, ભાવનગર અને વડોદરા તથા ભરૂચમાં પણ વરસાદનું યલો એલર્ટ. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, જ્યારે અમદાવાદમાં હળવા વરસાદની આગાહી આજરોજ કરવામાં આવી છે. તો યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે એ કુલ ચાર જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, બનાસકાંઠામાં આજે યલો એલર્ટ રહેશે. અરવલ્લી, ભાવનગરમાં પણ યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે અમદાવાદમાં હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંત વડોદરા, જે વડોદરા છે, ભરૂચ છે કે જ્યાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી, પરંતુ ઉત્તર Gujarat તરફ જોર વધુ રહેશે.
રાજ્યમાં હાલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ છે તે સક્રિય છે, જેના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હાલ આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat તરફ સક્રિય છે અને ત્યારબાદ આ સિસ્ટમ છે કે જે ઉત્તર ગુજરાતમાં પણ તેની અસરો જોવા મળશે. ત્યારે અમદાવાદ, વડોદરા, ગાંધીનગર સહિતના ભાગોની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે સુરત, વલસાડ, નવસારી જિલ્લા જેવા જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.